टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે તુ જનકાત્મજા પુરતો મારુતિર્યસ્ય તમ વંદે રઘુનંદનમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તિથિ તારીખ થઈ છે 7 ઓક્ટોબર 2025. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે આસો સુદ પૂર્ણિમા તે સવારે 9 કલાક અને 19 મિનિટ સુધી ચાલશે. ત્યારબાદ આશો વદ પ્રતિપદા પ્રારંભ શરૂ થશે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે રેવતી નક્ષત્ર બની રહ્યું છે, જે રાત્રિના 25 કલાક અને 28 મિનિટ સુધી રહેશે, અર્થાત રાત્રે 1 કલાક ને 28 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ અશ્વિની નક્ષત્ર લાગુ પડશે. આજના યોગની વાત કરીએ તો આજે ધ્રુવ યોગ બની રહ્યો છે, તે સવારે 9 કલાક 31 મિનિટ સુધી ચાલશે. ત્યારબાદ વ્યાઘાત યોગ લાગુ પડશે. આજના કરણની વાત કરીએ તો આજે બાલવ કરણ બની રહ્યું છે. રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ રાત્રિના 1 કલાક અને 28 મિનિટ સુધી મીન રાશિમાં રહેશે, અર્થાત રાત્રે 1:28 સુધી જે કંઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મરાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
હવે વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાકને 33 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 22 મિનિટ થશે.
આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાકને 4 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાકને 51 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની જો વાત કરવામાં આવે તો બપોરે 2 કલાક 26 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 13 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ખૂબ શુભ મુહૂર્ત છે. આ મુહૂર્તમાં કરેલા કાર્યમાં સફળતા મળે છે. રાહુકાળ જે દૂષિત સમય કયો છે, બપોરે 3 કલાક 24 મિનિટથી પ્રારંભ કરી સાંજે 4 કલાક અને 53 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે મંગળવારનો દિવસ, રાત્રિના સમયે અમૃત સિદ્ધિ યોગ લાગી રહ્યો છે, જેનો પ્રારંભ રાત્રે 1 કલાક 28 મિનિટથી પ્રારંભથી સૂર્યોદય સુધી રહેશે. કહેવાય છે આ મુહૂર્તમાં કરેલા દુર્ગા કવચ અને દેવીના અથર્વશીર્ષના પાઠ મહામૃત્યુમ તરતી, મહામૃત્યુમાંથી ઉગારી શકે છે. આજે મહર્ષિ વાલ્મીકીની અવતરણ તિથિ એટલે જન્મજયંતિ છે, તો નવાન્ન પૂર્ણિમા પણ આજે રહેશે અને આજેથી જ કાર્તિક માસના સ્નાનનો પ્રારંભ થઈ રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમને તમારા જૂના મિત્રોનો સહયોગ મળશે, જે આપના માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને આનંદદાયક સાબિત થશે. તમે આજે કોઈ લોન લેશો તો ચૂકવવી તમારા માટે મુશ્કેલ થશે, એટલે આજે લોન ન લેવી, આજે ઉધાર ન લેવું એ વધારે શુભ રહેશે. વયસ્કોના વિવાહની વાત આજે આગળ વધી શકે છે. ઘરમાં ખુશીઓની શરૂઆત થઈ શકે. પ્રિયજનો સાથે ફરવામાં સમય વ્યતીત થઈ શકે. પ્રિયજનોની સાથે વાતાવરણ આનંદદાયક બની શકે એ પ્રકારના પણ આજના ગ્રહમાન છે. તો મહત્વપૂર્ણ આજે કોઈ માહિતી, કોઈ સમાચાર તમને આજે મળી શકે એવા ગ્રહમાન છે. એટલે એકંદર દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે કથ્થઈ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગાયને ગોળ અવશ્ય ખવડાવો, ઘાસચારાની સાથે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે આપે આપના કાર્યો પૂરા કરવા માટે દોડવું પડશે. આપના જે અધૂરા કાર્ય છે એને સંપન્ન કરવા માટે થોડીક ઉતાવળ, થોડીક ભાગદોડ કરવી પડશે. તમારા પગમાં આજે ઈજા થવાની પણ સંભાવનાઓ છે, એટલે સાવચેત રહેવાની પણ જરૂર રહેશે. આજે વ્યાપારીઓને યોજનાઓથી જો પ્લાનિંગ કરીને કામ કરશો, યોજનાબદ્ધ રીતે કામ કરશો તો સફળ થવાશે, લાભ મળવાની સ્થિતિ બનશે. આજે આ માતા પિતા સાથે કોઈ શુભ કાર્યક્રમમાં હાજરી આપવાનો, ભાગ લેવાનો અવસર પણ આજ તમને મળી શકે એમ છે.
આજે દિલથી કોઈ કામ કરશો ને તો એનું ભવિષ્યમાં સારું પરિણામ મળશે, સારો લાભ મળશે, એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. એટલે વૃષભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાનજીની આરાધના અવશ્ય કરવી. હનુમાન ચાલીસાનો પાઠ કરી દિવસની શરૂઆત કરો, દિન મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજના દિવસે સ્વાસ્થ્ય ઉપર થોડું ધ્યાન આપવું હિતાવહ છે. આજે તમારે બિનજરૂરી ખર્ચથી બચવું જોઈશે. ખોટા ખર્ચથી બચશો એટલું તમારા માટે હિતાવહ છે. સંતાન સંબંધિત શુભ સમાચાર પણ આજે મળવા પાત્ર છે. કાર્યોમાં અડચણ આવતા થોડી બેચેની, થોડી પરેશાની પણ થઈ શકે છે. જીવનસાથી સાથે કોઈ મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થયા છે. એટલે દિવસ આપના માટે હિતકર કે લાભ કરતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે એ લાલ રંગ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? તો ઘરના પ્રવેશ દ્વાર આગળ ઉમરાની પૂજા અવશ્ય કરવી. ખાસ કરીને કંકુથી અથવા હળદરથી સ્વસ્તિકા લેખવો, દીપદાન કરવું ઘરમાં ખુશીઓ લાવશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે મહેનતનું ઉત્તમ પરિણામ તમને મળી શકે એમ છે. બાળકોના સારા કામથી એમની ઉપર તમારો વિશ્વાસ વધી શકે, મનોબળ તમારું મજબૂત થઈ શકે. માતા દ્વારા સહયોગ મળવાની પણ સંભાવના છે. તમારું કામ અટકતું હોય તો તમે તમારા માતાના સહયોગ લઈને કામ સંપન્ન કરાવી શકો. તમારી સહયોગ તમને મદદ કરતા આજે તમારા જનની, તમારા માતા બની શકે એમ છે. તમારા વૈભવને જોઈ તમારા શત્રુઓ વધારે અદેખાઈ કરશે, વધારે પરેશાન થશે, એ પ્રકારના આજે ગ્રહમાન છે. આજે પિતાની તબિયત ગડબડ થવાની સંભાવનાઓ છે. શક્ય હોય તો સમય પિતાની પાસે ફાળવવો હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય, આજના દિવસે કુળદેવીની પૂજા અવશ્ય કરવી, દીપદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ.
રાશિચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડ ટાળવું આજે લાભદાયક છે. આજે છેતરપિંડીના યોગ છે. શક્ય હોય તો આર્થિક વ્યવહારો ઓછા કરવા અથવા તો અજાણી વ્યક્તિ સાથે ન કરવા વધારે હિતાવ રહેશે. માતા પિતાના સહયોગથી તમને રાહત મળી શકે છે. બપોર બાદનો સમય તમારા માટે લાભ કરતા છે. આંખ સંબંધિત કોઈ સમસ્યા હશે તો આજે એમાં સુધાર થઈ શકે અને ટ્રીટમેન્ટ થઈ શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે સાસરિયાઓ સાથેના સંબંધોમાં કોઈ વાતને કારણે ગેરસમજથી તિરાડ ઉત્પન્ન થઈ શકે છે. વાદ વિવાદ થવાની સંભાવનાઓ છે, તો વાણીને સંતુલિત કરવી અને ગેરસમજ હોય તો દૂર કરવા પ્રયાસ કરવો હિતાવ રહેશે. ઘરના નાના બાળકો સાથે સમય વ્યતીત કરવો આજે કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ભગવો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવ રહેશે. ઉપાય, આજે કૂતરાઓને દૂધ, બિસ્કિટ વગેરે ખવડાવવું લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આળસ છોડી અધૂરા કાર્યો પૂર્ણ કરવા પ્રયાસ કરવો આપના માટે હિતાવહ છે. લેખન અને વાંચનમાં સાવધાની રાખવી. તો કોઈ કાનૂની કાગળ સહી કરતા હોય તો અવશ્ય એને વાંચી અને લખતા હોય તો સંભાળીને લખવું હિતાવહ રહેશે. આજે નાણાકીય જોખમ લેવાનું ટાળવું તમારા માટે શુભકર છે. જીવનસાથી સાથે આજે શોપિંગ, ખરીદીના મૂડમાં તમે રહી શકો અને કાર્ય સંપન્ન થઈ શકે છે. આજનો દિવસ સામાન્ય તમારા માટે બનતો જોવા મળી રહ્યો છે, એટલે એકંદરે દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે લીલો છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ઘરની વડીલ સ્ત્રીઓની સેવા કરીને આશીર્વાદ લેવા તમારા માટે લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભદાયક રહેવાનો છે. અચાનક અટકેલા નાણાં તમને પરત મળી શકે એમ છે. ઘણા સમયથી પેમેન્ટ અટકેલું હશે, આજે અચાનક પાછું આવી શકે એવા ગ્રહમાન છે. આજે જમીન અને મિલકત ખરીદીના પણ યોગો બની રહ્યા છે. જો વિચારતા હો તો ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે દિન સારો છે. સંતાનનો વિકાસ જોઈને મનમાં આનંદ, પ્રસન્નતા, ખુશીઓ થાય એ પ્રકારના ગ્રહમાન પ્રબળ છે. આજે ઘરેલું સમસ્યાઓથી પણ તમને રાહત મળશે. એટલે ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે સૂર્યવંદના અવશ્ય કરવી, સૂર્ય નમસ્કાર કરવા તમારા માટે અનુકૂળ સાબિત થશે. અથવા પિતાની સેવા કરવી, પિતાના આશીર્વાદ લેવા પણ એટલા જ લાભપ્રદા સાબિત રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ આજે તમારા માટે મિશ્રિત પરિણામ પ્રદાન કરશે. એટલે મધ્યમ સ્થિતિનો આજનો દિવસ રહેવાનો. આજના દિવસે ધંધામાં સફળતા મળી શકે, વ્યાપારમાં સફળતાના યોગો છે. નોકરીમાં કે વ્યવસાયમાં કોઈ વિવાદમાં ન પડવું તમારા માટે હિતાવહ છે. આજે વાદ વિવાદથી દૂર રહેશો એટલું તમારા માટે લાભ કરતા છે. અને ખાસ આજે તમારા ગુપ્ત રહસ્ય કે ગુપ્ત વાત કોઈને ન કરવી. જો કરી છે તો એ વાતના કારણે બદનામી થઈ શકે એવા ગ્રહમાન છે, સાવચેત રહેવું. પરિવારમાં ગેરસમજ ઊભી થશે, જેના કારણે વિવાદની સ્થિતિ બની શકે છે. સત્વરે ગેરસમજ દૂર કરવા પ્રયાસ કરવો. ઈગોમાં કે અહંકારમાં ન રહેવું એ હિતાવ રહેશે, અન્યથા સંબંધો બગડી શકે છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે મરૂન. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય, આજે ભિક્ષુકોને, ગરીબોને ભોજન દાન કરવું લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપનો દિવસ દરેક કાર્યમાં આજે શુભતા સાથે પસાર થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. ઘર કાર્યમાં, ધર્મ કાર્યમાં આજે દિવસ પસાર કરશો, લાભની પણ સાથે પુણ્યની પણ વૃદ્ધિ કરી શકશો. રાજકીય કાર્યોમાં તમારી રુચિ વધશે, તમારો રસ વધતો જોવા મળશે. આજે પરોપકારી કાર્યોમાં ધન ખર્ચ કરવા માટે તમે તત્પર રહેશો અને એ તમારા માટે મનની શાંતિનું કારણ બનશે.
આર્થિક સ્થિતિમાં સુધાર થતો જોવા મળી રહ્યો છે. આજે આર્થિક લાભના ઘણા અવસરો પણ મળશે. ખાસ કરીને બહારનું ખાવા પીવાની આદત હોય તો આજે એનાથી બચવું, અન્યથા ઉદર પીડા એટલે પેટ ખરાબ થવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિન આપના માટે મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે લીંબુ પીળો રહેવાનો, કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે મૃત્યુંજય મંત્રનો જપ તમારે 10 મિનિટ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ, રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે કિંમતી વસ્તુઓની પ્રાપ્તિ થઈ શકે છે. ભેટ સોગાદના સ્વરૂપમાં કે કોઈ પણ રીતે આજે કિંમતી વસ્તુની ગિફ્ટ કે પ્રાપ્તિ થઈ શકે. આજે બિનજરૂરી ખર્ચાઓનો પણ ક્યાંક ને ક્યાંક તમારે સામનો કરવો પડશે. આજે માતા તરફથી સન્માન મળવાની સંભાવનાઓ છે, વાત્સલ્ય મળવાની સંભાવનાઓ છે. ભવિષ્ય માટે કરેલું રોકાણ સારું એવું ફળ આપી શકશે, એટલે આજે રોકાણ કરવું પણ લાભ કરતા છે. જીવનસાથી સાથેના કોઈ વિવાદ ચાલી રહ્યા છે તો નિશ્ચિત એ વિવાદમાંથી આજે મુક્તિ મળે, એ વાદ વિવાદમાંથી બચી શકાશે, વિવાદ શાંત થશે, એ પ્રકારના ગ્રહમાન છે. એટલે એકંદર દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આપ જો આ રંગનો પ્રયોગ કરશો આપના માટે અનુકૂળ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે નિશ્ચિત મોટા ભાઈ છે તો એમનું સન્માન કરવું, એમની સેવા કરવી કલ્યાણકારી તમારા માટે સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની અગ્રિમ રાશિ એટલે કુંભ રાશિ. કુંભ રાશિ રાશિચક્રની 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે બુદ્ધિથી નવી યોજનાઓનું આયોજન થઈ છે અને એ યોજનાઓ તમારા માટે વ્યાપારિક સ્થિતિને કે લાભની અવસરોમાં પરિણત કરવા માટે શુભ સાબિત થશે. જીવનસાથી સાથે ક્યાંક બહાર ફરવા જઈ શકો. આજે દાંપત્ય જીવનમાં સુખાકારી આવે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. પરિવારના સભ્યોમાં પણ આજે પરસ્પર પ્રેમભાવ વધશે. પારિવારિક એકતાકારક આજનો દિવસ છે. પારિવારિક બાઉન્ડિંગ જેને કહેવાય ને એ રીતનો આજનો દિવસ છે. પરિવારમાં પરસ્પર પ્રેમ ભાવ જળવાઈ રહેશે. પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથેની આજે મુલાકાત થવાની સંભાવનાઓ છે, જે આપના માટે ગર્વનો વિષય બનશે અને ભવિષ્યમાં એનું કામ પણ તમને લાગી શકે.
માતા પિતાની સેવામાં સમય પસાર કરો એ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. સાંજનો સમય એમની સાથે એમની સેવામાં પસાર થશે, જે લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, કલ્યાણકારી. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજે શ્રીમ બીજ મંત્રનો જાપ કરવો શુભ, કલ્યાણકારી, મંગલકારી આપના માટે સાબિત થશે. વાત કરીએ અગ્રિમ રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ શુભ રહેવાનો છે, મંગલકારી સાબિત થશે. વ્યાપારમાં શ્રેષ્ઠતમ પ્રયાસોથી આપ ભાગ્યને આકર્ષિત કરી શકશો. દરેકને તમારી પ્રત્યે તમારા બિઝનેસ તરફ આકર્ષિત કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે ભૌતિક સુખ સુવિધાઓ પણ વધી શકે છે, એટલે એ રીતે પણ દિવસ તમારા માટે શુભ રહેવાનો છે. ઘરમાં આજનું વાતાવરણ સુખ અને શાંતિનું જળવાઈ રહેશે, એટલે પારિવારિક દ્રષ્ટિએ પણ મંગલકારી દિવસ છે. આજની સાંજ કોઈ ધાર્મિક સ્થળે વ્યતીત કરવી તમારા માટે લાભ કરતા સાબિત થશે અને વ્યતીત થશે. એટલે ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ રાતો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે મંદિરમાં દ્રવ્યદાન કરવું, ધનનું દાન કરવું, કોઈને આર્થિક સહાય કરવી, જેટલું સામર્થ્ય એ પ્રમાણે કરવી લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 7 અને ભાગ્યાંક 8 બની રહ્યો છે. 7 નંબર કેતુનો છે ને 8 નંબર શનિનો. કેતુ ધર્મમાં ભાવનાને જોડે છે, ધાર્મિક વૃત્તિઓ કરાવડાવે છે અને આધ્યાત્મિક સ્થિતિને પ્રદાન કરે છે, જે શનિ નીતિ સંગતા ન્યાયની સ્થિતિ આપે છે. તો આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિએ એની સાથે સાથે ન્યાયિક દ્રષ્ટિએ શુભ રહેવાનો છે. થોડા ઉતાર ચઢાવ અવશ્ય આપના જીવનમાં આજે જોવા મળી શકે, પણ દિવસ મંગલકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે રાત્રે 1:28થી ભૌમાશ્વિની યોગ બની રહ્યો છે મંગળવાર, અને અશ્વિની નક્ષત્રનો યોગ બની રહ્યો છે.
કહેવાય છે કે આ નક્ષત્રમાં મંગળવારના દિવસે જ્યારે અશ્વિની નક્ષત્રનો યોગ હોય ત્યારે આ અમૃતસિદ્ધિ યોગ બને છે. આ યોગની અંદર દેવી અથર્વશીર્ષનો 100 વખત પાઠ કરવામાં, અષ્ટોત્તર શતવારમ એટલે 108 વખત જો પાઠ કરવામાં આવે, કોઈ બીમાર વ્યક્તિ ચાલતો હોય એના માટે પણ ઉત્તમ છે. કહેવાય છે કે અષ્ટોત્તર શત વખત પાઠ કરવાથી, એટલે 108 વખત પાઠ કરવાથી સ મહામૃત્યુમ તરતી, એ ગમે તેવી બીમારીઓમાંથી મુક્ત થઈ શકે, એની દવાઓ એને અસર કરતી થઈ જાય, બીમારીઓમાંથી રાહત આપે, મૃત્યુ પીડામાંથી, મૃત્યુ ભયમાંથી મુક્તિ મળે. એ પ્રકારનું આજનું અમૃત સિદ્ધિ યોગ મુહૂર્ત રાત્રે 1:28 સૂર્યોદય સુધી ચાલશે. એમાં અવશ્ય જાપ કરવો લાભ કરતા સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના માટે શુભ મંગલકારી છે. નોંધી રાખો આજનો આ મહામંત્ર: શાકંભરી નીલવર્ણા નીલોત્પલ વિલોચના મુષ્ટિમ શીલ મુખાપૂર્ણ કમંક કમલં કમલાલયા. આ મંત્રનો જાપ એક માળા રુદ્રાક્ષની માળાથી પૂર્વાભિમુખી કરો છો તો દિવસ અનુકૂળ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.